જય શ્રી રામ મિત્રો, અત્યારે મારે જવાનું છે જળ ચડાવવા અને ગુડ મોર્નિંગ. અને આટલા દિવસથી આ વ્લોગ નહોતો આવતો એટલે બાથરૂમનું કામ ચાલતું હતું. અત્યારે જવાનું હોય આપણે જળ ચડાવવા. જળ ચડાવવા જઈશું પણ ભાઈબંધને બોલાવશું. ભાઈબંધને બોલાવીને અમે બધા ચાર જણા થઈને જળ ચડાવવા જઈશું. તો ચાલો ચાલીએ જળ ચડાવવા. તો અત્યારે જવું છે આપણે જળ ચડાવવા. તો હું નીકળી ગયો છું જળ ચડાવવા અને ભાઈબંધને બોલાવવાના છે આપણે. ભાઈબંધનું ઘર સામું હોય છે, દેખાતું હોય છે તમને, જો દેખાય. હા, એ મારા ભાઈબંધનું ઘર છે. આપણે અહીંયા બોલાવીને જવાનું છે. તો ચાલો ચલતે હે. અને અમે બધા નીકળી ગયા છીએ જળ ચડાવવા. જો ભાઈબંધ અહીંયા તો વહી ગયો. આને કહેવાનું આપણે શ્રેય. શ્રેય નામ છે, પણ અમે બધા પ્રેમથી અને જાડો કહી, પણ આપણે શ્રેય કહેવાનું. તો આપણે શ્રેય કહેવાનું. અને અત્યારે અમે જળ ચડાવવા નીકળી ગયા છીએ અને પહોંચી ગયા જળ ચડાવવા.
हम देखो, हम बिल पत्र तोड़ रहे हैं।
हम आ गए छत पे।
देखना।
ये बिल पत्ते सारे हैं। અને આપણા વીડિયો તમને જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.